હું જાફર હુસેન બેલીમ, સુડવેલ સોસાયટીમાંથી, વોર્ડ નંબર છ. અમારે પ્રાથમિક સુવિધા બાબતે અમે અવારનવાર અહીંયા મહાનગરપાલિકા સુરેન્દ્રનગરમાં રજૂઆતો કરેલ છે, છતાં અમારું કોઈ સાંભળતું નથી. લેખિતમાં આ બાબતે અમે પ્રાથમિક સુવિધા બાબતે, ગંદા પાણીના નિકાલ બાબતે, જે વરસાદી પાણીના નિકાલ નથી તેની બાબતે અમે જે રજૂઆતો કરી છે, એક સાતના રોજ અમે આ બાબતે લેખિત રજૂઆત કરી, છતાં પંદર દિવસ થવા એવા આજ દિન સુધી કોઈ અહીંયા ધ્યાન દેવા આવ્યું નથી, કોઈ સર્વે કરવા નથી આવ્યું, બરોબર. અને ગંદા પાણી બાબતેનો જે નિકાલ કરવાની વાત છે, ખાલી આશ્વાસન આપ્યું છે, કોઈ ગંદા પાણીનો નિકાલ નથી. રોડ ઉપર અત્યારે આપણે ચાલીને જવું હોય તો ગંદા પાણીમાંથી ચાલીને અત્યારે નીકળવું પડે છે. છતાં જો આ બાબતે હવે જો આવી કોઈ ધ્યાન દેવામાં નહીં આવે તો પછી હવે અમે રોડ રસ્તા જામ કરીશું, ચક્કાજામ કરીશું, રોડ ઉપર બેસીને ધરણા કરવા પડશે તો અમે કરીશું.
મોટાભાઈ, આપને પૂછ્યું કે સુડવેલ સોસાયટીમાં કેટલા મકાનો આવ્યા છે અને કેવા કેવા પ્રકારની સુવિધાનો અભાવ છે?
આશરે ચારસોથી પાંચસો મકાનો આવેલા છે, બરોબર. અને રોડ જે પ્રાથમિક સુવિધા કહેવાય ને, રોડ, એ રોડ જ નથી અમારે, સ્ટ્રીટ લાઇટો નથી, પછી પાણી માટેની જે ગટરની વ્યવસ્થા છે એ નથી. એટલે બધી અમારે ઝીણા ઝીણા જે પ્રશ્ન છે તે અવારનવાર રજૂઆતો આ બાબતે કરી છે, માત્ર આશ્વાસન દેવામાં આવે છે, કોઈ આ બાબતે ધ્યાન દેવામાં આવતું નથી. અને અત્યારે જે વરસાદી પાણીનો ભરાવો થયો છે, બરોબર, એના એમાં જે મચ્છરોને ઉપદ્રવ છે, એમાં હવે ભવિષ્યમાં હવે બે ત્રણ મહિનાની અંદર કે પંદર દિવસની અંદર જો નહીં કંઈ નિકાલ કરવામાં આવે તો બીમારીઓ ફેલાશે, છતાં કોઈ ધ્યાન દેવામાં આવતું નથી.